સચિન क्या है સચિન में? लप्पू सा સચિન है, मुंह में से बोलना वहाँ पे आवे ना, बोलता वो है ना, झींगुर सा लड़का, उससे प्यार करेगी वो, है? हाथ फिराती रहे बस बैठी बैठी, ये प्यार है?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, થોડા દિવસ પહેલા આ ભાભીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. આ ભાભી પાકિસ્તાનથી આવેલી સીમા હૈદરના પતિ સચિનના પાડોશી છે અને વાયરલ ભાભીનું નામ મિથિલેશ ભાટી છે. મિત્રો, આ વાયરલ ભાભીએ સચિનને ઝીંગુરસા લડકા અને લપ્પુસા સચિન કહ્યું હતું, જેના કારણે અત્યારે તેઓ વિવાદમાં આવ્યા છે અને આ ભાભી અત્યારે ખૂબ જ મોટી મુશ્કેલીમાં મુકાયા છે. સચિનને લપ્પુસા સચિન એન્ડ ઝીંગુરસા લડકા કહેનાર મહિલા મિથિલેશ ભાટી સામે સીમા હૈદરે ખૂબ જ મોટી કાર્યવાહી કરી છે. પતિ સચિનનું અપમાન સહન ન થતાં તેમણે એક ખૂબ જ મોટી નોટિસ ફટકારી છે અને મિત્રો, આવા અપમાનજનક શબ્દો બોલવાના કારણે આ ભાભી સાથે સામે કાયદાકીય કાયદાકીય કાર્યવાહી કરી છે. મિત્રો, સીમા હૈદરના વકીલે કહ્યું છે કે આ ટિપ્પણીઓ ખૂબ જ અપમાનજનક છે, જેના કારણે મિત્રો મિથિલેશ ભાટી સામે એક નોટિસ ફટકારવામાં આવી છે અને માનહાનિનો કેસ પણ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ અંગે વાયરલ ભાભીએ પણ ખૂબ જ મોટો ખુલાસો કર્યો છે અને તેમણે કહ્યું છે કે તેમણે કોઈ અપમાન કર્યું ન હતું, મને ગુસ્સો આવ્યો હતો અને મારા મોઢામાંથી આ શબ્દો નીકળી ગયા હતા. અને મિત્રો, આ જે બોલચાલની વાણી છે તેના તેને તેઓ અપમાનજનક વાણી છે તેવું કહી રહ્યા છે. પરંતુ મિત્રો, આ વાયરલ ભાભી વિશે તમારું શું કહેવું છે તો comment કરીને જણાવ જરૂરથી જણાવજો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.